નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આજના મુખ્ય સમાચાર જોઈએ તો બનાસકાંઠામાં મેઘરાજાનું તાંડવ ફરી એક વખત જોવા મળી રહ્યું છે. વડગામમાં નવ ઇંચ અને ડીસામાં અંદાજિત ચાર ઇંચ વરસાદથી સામાન્ય જનજીવન ખોરવાયું છે. વડગામ, છાપી અને ડીસા તાલુકામાં ચોતરફ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખેતરો બેટમાં ફેરવાયા છે અને ખેતીના પાકને ગંભીર નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. છાપી નેશનલ હાઈવે વિસ્તારમાં ભારે જળબંબાકાર થતા મુખ્ય માર્ગ બંધ થઈ ગયો હતો. વાહનોને લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડ્યું હતું. મોડી રાત સુધી અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અમદાવાદથી જયપુર તરફ જતા વાહનો તથા જયપુરથી અમદાવાદ તરફ જતા અને આવવાની વાહનોની લાંબી કતારો માઇલો સુધી જોવા મળી હતી. ટ્રાફિક જામની આ સ્થિતિમાં પચાસ કિલોમીટરના ઘેરાવામાં આવતા તમામ પોલીસ મથકના પોલીસ કર્મીઓ અને સ્ટાફ રાત્રે મોડા સુધી ચક્કાજામની સ્થિતિમાંથી વાહનોને બહાર કાઢવા મથામણ કર્યો હતો અને લાચાર સ્થિતિમાં પણ જોવા મળ્યા હતા. પોલીસ અને સ્થાનિક તંત્ર મોડી રાત સુધી મથામણ કરીને હાઈવેને ખુલ્લો કરાવ્યો હતો, પરંતુ આ જામની સ્થિતિમાં લાંબો ફરક પડ્યો નથી. જો કે અમે જવાબદારીપૂર્વક કહેવા માંગીએ છીએ કે આ એક જાહેર બેદરકારીનો કેસ છે. છાપી વિસ્તારના વીરમાયાનગરમાં ત્રણ મકાનો ધરાશાયી થયા છે અને ઘૂંટણસમા પાણીથી લોકો પરેશાનીનો સામનો કરી કરી રહ્યા છે. જોકે ઘરવખરીને પણ મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ભૂતપૂર્વ સરપંચ ભરતભાઈએ મુલાકાત લીધી હતી, પરંતુ હાલના ચાલુ સરપંચે કે તંત્રે હજુ સુધી કોઈ જ જવાબદારી લીધી નથી. અહીંયા પીડિત લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે આ સ્થિતિ દર વર્ષે વારંવાર સર્જાય છે, લોકો ફસાઈ જાય છે, કલાકો સુધી ચક્કા જામ થાય છે, દર્દીઓ અથડાય છે અને તંત્રને કંઈ જ ફરક નથી પડતો. એક વખતની સ્થિતિ જોઈને બીજા વર્ષે કોઈ પાણીના નિકાલનું યોગ્ય આયોજન કરવું જોઈએ, તે નેશનલ હાઈવે ઓથોરિટી કરવામાં નિષ્ફળ ગઈ છે. અધિકારીઓ ઓફિસમાં બેઠા બેઠા માત્ર આદેશો કરે છે, પરંતુ સ્થળ પર કોઈ જ લોકોની પીડા સમજવા કે જોવા આવતું નથી. છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ જ પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી વરસાદી પાણી મુખ્ય હાઈવે પર ભરાય ત્યારે તેના કોઈ નિકાલની સૂચિત વ્યવસ્થા કરવામાં આવતી જ નથી અને માટે જ તંત્રના પાસે આજે ફરી છાપી હાઈવે છ કલાક સુધી બંધ રહ્યો. લોકો ફસાયા, અટવાયા અને દુખી થયા. અહીં ગુજરાત પોલીસના વડા અધિકારી ગણાતા આઈજીપીની કાર પણ હાઈવેના પાણીમાં ફસાઈ ગઈ હતી. રાત્રે આ સ્થિતિમાં મોટાભાગના વાહનો, જેમાં અમદાવાદથી જયપુર જતા વાહનો ઊંઝા, પાટણ, ડીસાથી પાલનપુર થઈ આગળ રવાના થયા હતા અને આ સ્થિતિમાં આ રૂટથી આબુ રોડ જતા મુસાફરોને પચાસ કિલોમીટર વધારાનું અંતર કાપવું પડ્યું હતું અને માટે જ જવાબદારો સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ સ્પષ્ટ રીતે નેશનલ હાઈવે ઓથોરિટીની લાપરવાહી છે, કેમ કે વારંવાર ચક્કાજામની સ્થિતિ બનતી હોવા છતાં અમદાવાદથી છાપીથી પાલનપુર જતા મુખ્ય હાઈવે વિસ્તારના રોડ પર ભરાતા વરસાદી પાણીના નિકાલની કોઈ મજબૂત યોજના અમલમાં લાવવામાં જ નથી આવી. તો શું તંત્ર અને નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર કાગળ પર જ સક્રિય છે? આ સ્થિતિમાં ટુડે ગુજરાતી ન્યૂઝ તંત્રની ઉગ્ર અપીલ કરે છે કે તેઓ તાત્કાલિક પગલાં લે, છાપી હાઈવે પર પાણી નિકાલ માટે પરમનન્ટ ડ્રેનેજ સિસ્ટમ બનાવે, વરસાદી આગાહી મુજબ પૂર્વ તૈયારી રાખી લોકોના જીવનતંત્રને સલામત રાખે, સ્થાનિક સરપંચો અને હાઉસિંગ ઓથોરિટીની જવાબદારી નિશ્ચિત કરવી જોઈએ. તો દર્શકો, આવા સમયે માત્ર વાતાવરણ નહીં પરંતુ તંત્રની તદ્દન નિષ્ક્રિયતા પણ પણ ત્રાસ આપી રહી છે. હવે લોકોના ધીરજનો અંત આવ્યો છે.
રાતનો વરસાદ આવે, ઘરોમાં પાણી ભરાઈ ગયું, બે ત્રણ ઘર પડી જાય, પણ હજી સાપિયા ગામમાંથી કોઈ સરપંચ કે કોઈ અધિકારી હજી કોઈ દેખભાળ કરવા આવ્યું નહીં. નુકસાન તો ખાસું થઈ ગયું. આખું ઘર પડી જાય, બે ઘર પડી જાય, ઘરોમાં પાણી ભરાઈ ગયું.
પરિસ્થિતિ તો ભાઈ પૂછો ન તેવી હતી. એ બધું પોણી બોણી કોરે મોરે ભરાઈ ગયું, છોકરા લઈને નીકળવાની મુશ્કેલ થઈ ગયું. તો આ ગરમ પોણી પી ગયું અચુબાનું, તો બધું ઘરના કોરે મોરે નીકળો જ છે એવી રીતના. નુકસાન તો ખૂબ કર્યું, પણ કહેવા જરૂર કેટલું બધું નુકસાન થયું જોવો તો ખબર પડે. સરપંચને તો રજૂઆત તો થઈ જશે ને, પાણી ભરાય છે તો સરપંચને જોવા નહીં આવ્યા, ગામમાં કોઈ હજુ આવ્યું નહીં જોવા.
આજે હજી રાતે બહુ વરસાદ, અતિશય વરસાદ પડવાથી અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે અને બહુ મોટું નુકસાન થયું છે. ઘઉં, બાજરી, ખાવાનું કોઈ અનાજ પણ રહ્યું નથી, બધું રાશન પાણી બી બગડી ગયું છે. પણ સામના સરપંચ હજુ સુધી કોઈ જોવા માટે પણ આવ્યા નથી ને અમારે બહુ ખાવા પીવાની બહુ તકલીફ પડે છે. નાના છોકરાને અમારે ચો જવું? અત્યારે વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે અમારા ઘરોમાં. બે ઘર પડી જાય અમારા બાજુમાં, અમારા ઘરમાં પાણી ભરાય, ત્રણ ઘર પાછળ બે ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. પાણી નીકળવાનો કોઈ માર્ગ નહીં આગળથી અને પાણી અને પણ સાપીના અમારા ગામના સરપંચ હજી કોઈ જોવા માટે આવ્યા નથી. જાણ કરી સરપંચ આવ્યા તો બાર બાર જેસીબી લઈને બહાર આગળ કામ ખોદકામ કરીને જતા રહ્યા, પણ હજી સ્થળ ઉપર કોઈ આવ્યું નહીં.
અમારે જૂના સરપંચ ભરતભાઈ હતા ને, એ મુલાકાત કરવા માટે અત્યારમાં લગભગ સો વાગે આ નીકળ્યા અને મુલાકાત કરીને અને વિડીયોવાળાને બોલાયા અને અમારા ઘરમાં ગરમ પાણી પહેરી ગયું અને ખાવા પીવામાં દોણા બોણા બધું અંદર બધું તણાઈને બોરી બોરી બધું પીપળા બીપડા બધું પાણી ભરાઈ રહ્યું. અમારે ખાવાના અનાજ બાનાજ કોઈ રહ્યું નહીં. તાપી સરપંચ ભરતભાઈના ગેમર માસ્ટરના ભાઈ છોકરા ભરતભાઈ અને અહીંયાના જૂના સરપંચ મુલાકાત કરવા માટે આવ્યા જ છે. ના, એ નહીં આવ્યા. નવા સરપંચ કોઈ આવ્યા નહીં, નીતાબેન નહીં આવ્યા અને ભરતભાઈ આવ્યા છે. જૂના સરપંચ હતા એ આવ્યા છે અત્યારે વહેલા.
આવા વધુ ખરાઈ ભર્યા સમાચાર જોવા માટે જોતા રહો ટુડે ન્યૂઝ ગુજરાતી.